રાજકોટના સંતકબીર રોડ પર આવેલ સરદારવલ્લભભાઈપટેલ વિદ્યાલયમાં શિક્ષકની બદલી થઈ હોવાથી વિદ્યાર્થી અને વાલીની માંગ છે કે તે શિક્ષકની બદલીનો કરવાની માગ. જુઓ વિડિયો. અહેવાલ સંજય પોપટ.
મારું નામ સુરેશભાઈ રમણીકભાઈ આટકર. મારું બાળક સરદારમાં ભણે છે. મેં મુખ્યમંત્રીને પણ આની જાણ કરેલી, જિલ્લા શિક્ષણ અધિકારીને પણ જાણ કરેલી, જિલ્લા કલેક્ટરને પણ જાણ કરેલી, ગાંધીનગર શિક્ષણ અધિકારીને પણ જાણ કરી, સચિવને. આમાં કોઈએ કાંઈ આપણને અમને જવાબ આપેલ નથી. તો હવે અમારે શું કરવાનું? જિલ્લા શિક્ષણ અધિકારી દીક્ષિત સાહેબ એને પણ મળેલ, ત્યાંથી કોઈ અમને જવાબ આપેલ નથી. અને દીક્ષિત સાહેબે અત્યારે ડીઓમાંથી ઓર્ડર કાઢી અને પ્રવીણભાઈને સૌરાષ્ટ્ર હાઈસ્કૂલમાં મૂકી દીધા છે. સોમવારે એનો ઓર્ડર નીકળી ગયેલો છે. અમારે પ્રવીણ સાહેબ જોઈ છે. અમારી માંગણી પૂરી કરો. અમને અન્યાય થયો છે. આની માટે અમારે આગળ હાલવાનું થશે પછી આવતા દિવસોમાં. અમારી નોંધ લ્યો, અમને અમારો ન્યાય આપો, અમને અમારો હક આપો.
પણ મૂળ માંગ કઈ છે તમારી?
દિવ્યાંગ બાળકોને એના શિક્ષક મળે. આવતા દિવસોમાં એ છોકરા સ્ટાન્ડર્ડ થઈ શકે, નોર્મલ બાળકો જેવા થઈ શકે, એ અમારી માંગણી છે.